ભાયાવદર શહેરની અંદર છેલ્લા દસ દિવસથી જાહેર ચોકની અંદર મેન મેન રોડ માથે ખુલ્લેઆમ કોમ્પ્યુટરમાં જુગાર રમાય છે. જાણવા મળ્યું છે કે આ લીગલ છે, અત્યારે ગામમાં વાતો થાય, પણ કદાચ પોલીસની મીઠી નજર નીચે આવું કોમ્પ્યુટર ઉપર જુગાર, આની કોઈ માન્યતા હોય નહીં. રોજની લાખો રૂપિયાની હારજીત આની અંદર થાય છે. સવારમાં આઠ વાગ્યાથી ચાલુ થઈ જાય, રાત્રિના બાર વાગ્યા સુધી ગીર્દી જ હોય છે અને પડદો રાખી અને જુગારનું કોમ્પ્યુટર ઉપર જુગાર રમાડાય છે. આની અંદર રોજના લાખો રૂપિયાની હેરાફેરી થાય છે, હારજીત થાય છે અને ભાયાવદરના યુવાધન, મજૂર વર્ગ અને નાના માણસો મજૂરીએ જવાની ઠેકાણાની અંદર બરબાદ થઈ રહ્યા છે. સર્વત્રે આ જુગારની કલબ કે આવડું આ હોય, જે કંઈ હાલતું હોય એ બંધ થવું જોઈએ એવી ભાયાવદર શહેરની જનતાની લાગણી અને માગણી છે. તો જે તે અધિકારીઓ, કોઈ પણ અધિકારી હોય, આની તટસ્થ તપાસ કરી અને આને સર્વત્ર બંધ કરાવે એવા જુગાર અને યુવાધનને બચાવે, ખેત મજૂરોને બચાવે. મજૂર અને ખેત મજૂરને લગતું આ ભાયાવદર શહેર છે, ખેતી આધારિત, અને ખેડૂતોને, નાના માણસોને, મજૂર માણસો આની અંદર ધમધમેને વારો નથી આવતો. કાયમી માટે દર કલાકે ગીર્દી થાય છે. ઓફિ દુકાન ખોલે ત્યાંથી રાત્રિના બાર વાગ્યાથી અઢાર કલાક આ જુગારની કલબ એમને સતત ચાલુ છે. એટલે પોલીસને કે લાગતા વળગતા અધિકારીઓને સૂચના છે કે આવો જુગાર તાત્કાલિક ભાયાવદર શહેરમાંથી બંધ કરાવે.